નમસ્કાર, હું યશ, News eighteen Gujarati પર આપનું સ્વાગત છે. જયંતિ ભાનુશાળીની હત્યા મામલે રહસ્ય ઘૂંટાઈ રહ્યું છે, જોઈશું તેના પર કેટલાક સમાચારો. તો મહત્વપૂર્ણ સમાચારો પ્રાપ્ત થઈ રહ્યા છે. જયંતિ ભાનુશાળી હત્યા કેસમાં કચ્છમાં એસઆઈટીની એક ટીમ તપાસમાં જોતરાઈ છે. હત્યારાઓ અને ભાનુશાળી વચ્ચે ઝપાઝપી થઈ હતી તેવા હાલમાં અહેવાલો સામે આવી રહ્યા છે. દરવાજો ખખડાવતા ભાનુશાળીએ દરવાજો ખોલ્યો હતો. પાંચ મિનિટ સુધી બંને વચ્ચે ઝપાઝપી થઈ હતી. ઝપાઝપી થઈ રહી હતી ત્યારે પવન જાગી ગયો. પવન આ બબાલ જોઈને ગભરાઈ ગયો. ફાયરિંગ થયા બાદ આરોપીઓ જતા રહ્યા. આરોપીઓ ફરાર થયા બાદ પવન ઉઠ્યો. આટલી વિગતો હાલમાં સામે આવી છે. જે રીતે હાલમાં એસઆઈટીની ટીમ તપાસમાં જોતરાઈ છે તેમાં હત્યારાઓ અને ભાનુશાળી વચ્ચે ઝપાઝપી થઈ હોય તેવું પણ સામે આવી રહ્યું છે. આપણે જણાવી દઈએ કે હત્યારાઓએ ભાનુશાળી જે કૂપેમાં હતા, જે કેબિનમાં હતા તેનો દરવાજો ખખડાવ્યો, જેથી જયંતિ ભાનુશાળીએ દરવાજો ખોલ્યો. ત્યારબાદ હત્યારાઓ અને જયંતિ ભાનુશાળી વચ્ચે આશરે પાંચ મિનિટ સુધી ઝપાઝપી થઈ અને તે ઝપાઝપી થઈ તે સમય દરમિયાન પવન મૌર્ય કે જે બાજુની કેબિનમાં હતો તે જાગી ગયો અને પવન આ બબાલ જોઈ અને ગભરાઈ ગયો અને ફાયરિંગ થયા બાદ આરોપીઓ જતા રહ્યા. ત્યારબાદ પવન મૌર્ય ઉઠ્યો હતો. હવે વધુ માહિતી આપશે અમારા સંવાદદાતા હરમેશ સુખડિયાજી. હરમેશ, પહેલા તેવી થિયોરી સામે આવી હતી કે પવન મૌર્ય વોશરૂમ ગયો હતો, જ્યારે પાછો આવ્યો ત્યારે તેણે જોયું કે આખો ઘટનાક્રમ ઘટી ગયો છે. હવે નવી વાત સામે આવી રહી છે, શું સામે આવી રહ્યું છે તથ્ય?
યસ, બિલકુલ સાચી વાત છે કે જે પવન મૌર્ય કે જે તે જ કમ્પાર્ટમેન્ટમાં હતો તે પવન મૌર્યએ સૌથી પહેલા સ્ટેટમેન્ટ એવું આપ્યું હતું પોલીસ સમક્ષ કે પોતે વોશરૂમ ગયો હતો અને ત્યારબાદ પાછો આવ્યો ત્યારે જયંતિ ભાનુશાળી છે તે લોહી લુહાણ હાલતમાં પડ્યા હતા. પરંતુ હવે તેને સ્ટેટમેન્ટ બદલ્યું છે અને તેને જે એસઆઈટીની તપાસ જે કરનાર અધિકારીઓ છે તેની સમક્ષ તેને નિવેદન આપ્યું છે કે તે જ્યારે આ બનાવ બન્યો ત્યારે તે પોતે તે જ કમ્પાર્ટમેન્ટમાં હતો, તે બોગીમાં જ હતો અને જ્યારે બે શખ્સો આવ્યા હતા ત્યારે તેમણે દરવાજો ખખડાવ્યો હતો. ત્યારબાદ જયંતિ ભાનુશાળી છે તેમણે દરવાજો ખોલ્યો હતો. પાંચેક મિનિટ સુધી જે બે શખ્સો છે તેની સાથે વાતચીત અને ઝઘડો અને બબાલ ચાલી હતી, ઝપાઝપી થઈ હતી અને ત્યારબાદ આ લોકો આ જે બે શખ્સો છે તે લોકોએ ફાયર કર્યું હતું અને ફાયર કર્યા બાદ તે બંને જણા ભાગી ગયા હતા. આ જે ઘટનાક્રમ હતો ત્યારે જે પવન છે તે પવન ગભરાઈ ગયો હતો અને તેના કારણે તે ચાદર ઓઢીને સૂઈ ગયો સૂઈ રહ્યો હતો અને ત્યારબાદ જયારે આ શખ્સો ફરાર થઈ ગયા ત્યારબાદ તે ઉઠ્યો હતો અને જોયું તો જયંતિ ભાનુશાળી છે તે લોહી લુહાણ હાલતમાં પડ્યા હતા અને ત્યારબાદ તેને ટિકિટ ચેકરને જાણ કરી હતી. જી
જી જરૂરથી હરમેશ, આભાર આપનો તમામ માહિતી આપવા બદલ. તો પવન મૌર્ય તે જ કમ્પાર્ટમેન્ટમાં હતો જે સમયે જયંતિ ભાનુશાળીની હત્યા થઈ અને જે સમયે આખી ઘટના ઘટી તે દરમિયાન પવન મૌર્ય વોશરૂમ પણ ન હતો ગયો, તે ત્યાં જ હતો.
પરંતુ તેના કહેવા મુજબ તે ગભરાઈ ગયો હતો, જેથી તે ઉઠ્યો નહીં અને તેણે આરોપીઓને રોકવાનો પ્રયાસ ન કર્યો. ત્યારબાદ હત્યા થઈ ગઈ અને હત્યા થયા બાદ પવન મૌર્યએ ટિકિટ ચેકરને, ટીસીને જાણ કરી કે આ પ્રકારની ઘટના ઘટી છે. ત્યારબાદ આખો મામલો સામે આવ્યો. તો રેલવે પોલીસે આ મામલે હત્યારાઓને પકડવા માટે કવાયત તેજ કરી છે અને હત્યારાઓએ ઉઠાવેલી બેગ પોલીસને હાથ લાગી છે. આડેસર પાસેથી પોલીસને આ બેગ મળી. બેગ ભાનુશાળીની સમજીને ઉઠાવી ગયા હતા હત્યારાઓ અને બેગ પવન મૌર્યની હોવાનું સામે આવ્યું. તો આરોપીઓ હત્યા કર્યા બાદ એક બેગ ઉઠાવીને ભાગી ગયા હતા. આરોપીઓને તેવો ભાસ હતો કે આ બેગ જયંતિ ભાનુશાળીની છે, પરંતુ તે બેગ પવન મૌર્યની હતી, જેથી તેઓ તે બેગ છોડીને ભાગી ગયા. હવે વધુ માહિતી આપશે અમારા સહયોગી જનક દવે. જી જનક, આખા મામલામાં આ એક નવી વાત પણ સામે આવી છે કે આરોપીઓ જયંતિ ભાનુશાળીની બેગ સમજીને પવન મૌર્યની બેગ ઉઠાવીને લઈ ગયા. મતલબ કે કોઈ તેવી વાતો હતી તે બેગમાં જે આરોપીઓ લઈને જવા માંગતા હતા, પરંતુ તે શક્ય ન બન્યું.
બિલકુલ સ્પષ્ટ છે અને આ બેગ જે લાવારીસ હાલતમાં મળી એ રેલવે પોલીસે કબજે પણ કરી છે અને એક અંદાજ લગાવી રહ્યો લગાવવામાં આવી રહ્યો છે કે આ બેગ છે એ મોરેની જગ્યાએ ભાનુશાળીની હતી એમ હત્યારાઓનું માનવું હતું. એને કારણે, કારણ કે સ્પેસિફિક માહિતી એ લોકો પાસે હોવી જોઈએ, માહિતી એ પણ હોવી જોઈએ કે જયંતિ ભાનુશાળી પાસે રિવોલ્વર હોય છે અને સર્વિસ રિવોલ્વર એવો રાખે છે અને એ એમની બેગમાંથી ગઈકાલે જયારે પોલીસ તપાસમાં સામે આવ્યું ત્યારે એ રિવોલ્વર એમની બેગમાંથી મળી આવી હતી. એનો મતલબ એટલો સ્પષ્ટ થયો કે હત્યારાઓ પાસે સ્પેસિફિક માહિતી હતી કે બેગની અંદર જયંતિ ભાનુશાળી રિવોલ્વર રાખે છે અને એનો કારણે થઈને એ બેગ એ લોકોએ લીધી. પરંતુ એ વખતનો જે સમય હતો હત્યા કર્યા પછીનો, ત્યારબાદ ગોળી માર્યા પછીનો, કે તુરંત એ લોકોએ ત્યાંથી ભાગવાનું હતું અને એ સમયે ભૂલથી જે સહયાત્રી હતો એની બેગ લઈને બંને હત્યારાઓ ભાગવામાં સફળ રહ્યા. અને ત્યાં સુધી જે પોલીસના સૂત્રો જે જણાવી રહ્યા છે એ પ્રમાણે બહુ પહેલાથી રેકી કરવામાં આવી હતી. બંને આરોપીઓને ખ્યાલ હતું કે આ જગ્યાએ ટ્રેન આટલા સમયે પહોંચે છે અને જે જગ્યાએ ચેન પુલિંગ કરવામાં આવ્યું છે બિલકુલ ટોલ ટેક્સથી બિલકુલ બાજુમાં ચેન પુલ કરવામાં આવી છે, જેને કારણે તુરંત એ જગ્યાએથી દરવાજો ખોલી કમ્પાર્ટમેન્ટનો અને હાઈવે પર ત્યાં ગાયબ થઈ જવાય, આ પ્રકારની એક મોડસ ઓપરેન્ડી હતી. જોકે જે હત્યારાઓ છે કઈ રીતે એસી કોચ સુધી પહોંચ્યા, કારણ કે દરેક જે કમ્પાર્ટમેન્ટ છે એ કમ્પાર્ટમેન્ટ વચ્ચેથી બંધ હોય છે, એવા સમયે કેવી રીતે એ ટિકિટ લઈને એસી કોચ સુધી પહોંચ્યા એ તપાસનો વિષય છે. કોઈ એક જગ્યા એવી હોવી જોઈએ કે જ્યાં બંને હત્યારાઓ એક કમ્પાર્ટમેન્ટથી બીજા કમ્પાર્ટમેન્ટની અંદર એન્ટર થવા માટે કોઈ પ્લેટફોર્મનો સહારો લીધો હોય અથવા તો કોઈ સ્ટોપેજ પર એ બંને ઉતરીને આગળ વધ્યા હોય, જેને લઈને પોલીસે તમામ ગાંધીધામથી લઈને જે જગ્યાએ માણિયા મિયાણાની જે જગ્યા હતી જ્યાં ભાગવામાં સફળ થયા ત્યાં સુધીના તમામ સીસીટીવી ફૂટેજને રેન્ડમલી અત્યારે તપાસ કરી રહી છે અને ક્યાંય કોઈ તસવીર જો મળે તો એના આગળ તપાસ આગળ વધી શકે એ હિસાબે દિશામાં અત્યારે પોલીસ તપાસ કરી રહી છે.
જી જરૂરથી જનક, આભાર આપનો તમામ માહિતી આપવા બદલ. તો જયંતિ ભાનુશાળીની હત્યા પાછળ પાંચ લોકો વિરુદ્ધ પરિવારજનોએ નામજોગ ફરિયાદ દાખલ કરાવી છે. તેમાં એક નામ વાપીની મનીષા ગોસ્વામીનું પણ બહાર આવતા તેમના પતિએ મીડિયા સમક્ષ આવીને પોતાનો પક્ષ રાખ્યો હતો. મનીષાના પતિ ગજુ ગોસ્વામીએ સ્વીકાર કર્યો છે કે મનીષા થોડા દિવસ અગાઉ કોઈ કામથી કચ્છ જવા નીકળી હતી અને પાંચ દિવસ અગાઉ તેની સાથે વાત કરી હતી. જોકે જયંતિ ભાનુશાળીની હત્યા બાદ મનીષાનું નામ શકમંદ તરીકે બહાર આવતા મનીષાએ ગભરાઈને ફોન બંધ કરી દીધો હોવાનું તેના પતિએ સ્વીકાર્યું છે. તેટલું જ નહીં, મનીષાથી પરિવાર પણ સંપર્ક વિહોણો હોવાનો તેના પતિએ દાવો કર્યો છે.
કાલથી જે ન્યૂઝમાં એનું નામ ચાલી રહ્યું છે એના કારણે એનો ફોન સ્વિચ ઓફ થઈ ગયો છે. એનો કોન્ટેક્ટ હું કરવાની કોશિશ કરી રહ્યો છું તો ફોન જ સ્વિચ ઓફ આવે છે, તો કોન્ટેક્ટ કેવી રીતના કરી શકું? હાલની પરિસ્થિતિ અમારી તો બહુ એકદમ ગંભીર હાલત છે અમારી. મારા બચ્ચાઓ બી ગભરાયેલા છે, હું પોતે બી ડિપ્રેશનમાં છું. એકચ્યુઅલી હું પોતે હાર્ટ પેશન્ટ છું, એના કારણે મારા પ્રેશર હાઈ રહે છે અને અમે ફૂલ ગભરાયેલા છીએ. મારા છોકરાએ બી સ્કૂલ જવા માટે બી આજે ના પાડતા હતા, છતાં બી એ લોકોને મેં સમજાવીને મોકલાવ્યા છે.
તો કચ્છના અબડાસાના પૂર્વ ધારાસભ્ય જયંતિ ભાનુશાળીની હત્યા મામલે ભુજ રેલવે સ્ટેશન પર કોચ એટેન્ડન્ટે હોબાળો મચાવ્યો છે. ફર્સ્ટ એસી કોચમાં સર્વિસ આપતા એટેન્ડન્ટના સમર્થનમાં વિરોધ નોંધાવવામાં આવ્યો. જીઆરપી દ્વારા ત્રણ કોચ એટેન્ડન્ટને ટોર્ચર કરાતો હોવાના આક્ષેપ કરવામાં આવ્યા છે. વિવિધ એજન્સીઓ ભાનુશાળી હત્યા કેસની તપાસના નામે ખોટી રીતે હેરાનગતિ કરતી હોવાના આક્ષેપ સાથે ટ્રેન રોકી અને વિરોધ કરવાની ચીમકી કોચ એટેન્ડન્ટે ઉચ્ચારી હતી. તો પૂર્વ ધારાસભ્ય જયંતિ ભાનુશાળીની હત્યા મામલે નલિયા સજ્જડ બંધ રહ્યું. નલિયાના વેપારીઓ તેમજ દુકાનદારોએ બંધ પાળી અને શોક વ્યક્ત કર્યો. ઉલ્લેખનીય છે કે નલિયા ભાનુશાળીનો મત વિસ્તાર હતો, જેથી અહીંયા આજે બંધ પાડવામાં આવ્યો જયંતિ ભાનુશાળીની હત્યાને લઈને. તો જયંતિ ભાનુશાળીની અંતિમ યાત્રામાં અનેક નેતાઓ પણ આજે હાજર રહ્યા, જેમાં શિક્ષણ મંત્રી ભૂપેન્દ્રસિંહ ચુડાસમા, કૃષિ મંત્રી આર સી ફળદુ તેમજ રમણલાલ વોરા, ભીખુ દલસાણિયા અને ગોરધન ઝડફિયા સહિતના નેતાઓએ હાજર રહી ભાનુશાળીના પરિવારને શ્રદ્ધાંજલિ પાઠવી હતી.
તો રક્ત રંજિત રાજકારણ વચ્ચે અનેક પર ઉઠ્યા છાંટા આક્ષેપોના અને આરોપોના, પરંતુ આજ તમામ વચ્ચે એક પરિવારે ગુમાવ્યો મોભી, મોભી અને ગુમાવી છત્રછાયા.
તે ઘરે આવવાનું કહીને ગયા હતા, પણ ઘરે આવી તો ફક્ત તેમની લાશ. હૈયા ફાટ રુદન, દિલ અને દિમાગ અસ્થિર. સવાલ માત્ર એક જ કે આખરે કોણ ભરખી ગયું પરિવારના ભાનુશાળીને? સવાલોના આ જ ચક્રવ્યૂહ વચ્ચે અંતિમ યાત્રાએ નીકળી ગયા જયંતિ ભાનુશાળી. હત્યાથી હાહાકાર છે, પરિવાર ઘેરા શોકમાં છે. આક્રોશ અને આક્રંદ વચ્ચે સવાલો અનેક છે અને આ જ ઘેરા સવાલોની અર્થી પર સવાર થઈ ગયા Jayanti Bhanushali. Bureau report, news eighteen Gujarati.
Alpesh Thakor હાલમાં પ્રતિક્રિયા આપી રહ્યા છે, આવો સાંભળીએ.
મિત્રોનું સ્વાગત છે. સમગ્ર દેશમાં સવર્ણ સમાજના એ બાળકો માટે દસ ટકા અનામતની જે કેન્દ્ર સરકારે જાહેરાત કરી છે એને આવકારું છું અને એ જે દસ ટકા અનામત આપી છે એના થકી ગરીબ વિદ્યાર્થીઓ, ગરીબ પરિવારોને કંઈ લાભ થશે એવી અપેક્ષા રાખું છું. સાથે સરકારે સવર્ણ સમાજ એટલે અમીર સમાજોના ગરીબ પરિવારોની વિચારણા કરી. પંદર ટકા વસ્તી ધરાવતો સમગ્ર દેશમાં સવર્ણ સમાજ એમને દસ ટકા અનામતની જ્યારે આપવાની વાત કરી છે ત્યારે અમારી પણ ઘણી બધી માગણીઓ છે. અમારી માગણીઓ છે ઓબીસીના અધિકારોનું જતન કરવું, ઓબીસીની જે યોજનાઓ છે એ ઓબીસીની યોજનાઓનું યોગ્ય અમલીકરણ થાય. એના અમુક આંકડાઓ આજે આપની સમક્ષ રજૂ કરવા માંગુ છું. ઓબીસીની જ્ઞાતિઓનું જે એક માળખું છે, સામાજિક શૈક્ષણિક રીતે પછાત, એટલે આમાં શિક્ષણનો અભાવ છે અને સામાજિક બદીઓ, સામાજિક અંધશ્રદ્ધા અને સામાજિક જે વિકાસ થવો જોઈએ એમાં આ સમાજો હજુ વિકાસ નથી થયો, આ એમની વ્યાખ્યા છે. અમારી માંગ એ છે કે સરકારી સ્કૂલોમાં ઓબીસી, એસસી, એસટીના વિદ્યાર્થીઓ મોટાભાગના ગામડાઓમાં રહે છે, ગરીબ વિસ્તારોમાં રહે છે અને ગામડા આ લોકોની આર્થિક પરિસ્થિતિ ખૂબ ખરાબ છે. સરકારી સ્કૂલોમાં જ શિક્ષણ લેતા હોય છે. તો સરકારી શિક્ષણની વાત કરીએ તો ગુજરાત અને દેશની અંદર સરકારી શિક્ષણ વ્યવસ્થા ખાડે ગઈ છે. સરકારી સ્કૂલોની જે શિક્ષણ વ્યવસ્થા આધુનિકરણ હોવી જોઈએ, શિક્ષકોની જવાબદેહી હોવી જોઈએ અને આ વિદ્યાર્થીઓને સારું યોગ્ય ગુણવત્તાવાળું શિક્ષણ મળે એવી કોઈ જ વ્યવસ્થા નથી. આજે સરકારી સ્કૂલોમાંથી અધિકારીઓ, કર્મચારીઓ પેદા કરવું એ ખૂબ અઘરું બન્યું છે. ત્યારે અમારી માંગ એ છે કે આ સરકારી સ્કૂલોની શિક્ષણ વ્યવસ્થા સુધારવામાં આવે અને એની જવાબદારી નક્કી કરવામાં આવે અને શિક્ષકો સારું શિક્ષણ ના આપી શકતા હોય તો એમના જોડે જવાબ માંગવામાં આવે. બીજું, સ્કોલરશીપની વાત કરવામાં આવે તો આ વિદ્યાર્થીઓને સ્કોલરશીપ નજીવી આપવામાં આવે છે, ઓબીસી, એસસી, એસટીના અને સવિશેષ ઓબીસીના આ વિદ્યાર્થીઓને. તો આ વિદ્યાર્થીઓની સ્કોલરશીપ વધારવામાં આવે. અમારી બીજી એ પણ માંગ છે કે જે રીતે દસ ટકા અનામત આપી છે એ સારી બાબત છે, તો ઓબીસીની વસ્તી સમગ્ર દેશમાં જે વધારે વસ્તી છે અને ગુજરાતમાં ચોપન ટકા વસ્તી છે, તો ગુજરાતમાં આ લોકોની વસ્તી ગણતરી કરવામાં આવે, દેશમાં વસ્તી ગણતરી કરવામાં આવે અને વસ્તી ગણતરી કર્યા પછી એમને કઈ રીતે સામાજિક વિકાસ તરફ લઈ જવા, એમને કઈ રીતે સમાનતાની ધારામાં લઈ જવા, એના માટેની નક્કર પોલિસી સરકાર બનાવે. અને બીજો એ પણ સર્વે કરવામાં આવે ગુજરાતની અંદર કે ઓબીસીની અંદર આવતી જે જ્ઞાતિઓ છે એ જ્ઞાતિઓનો કેટલો વિકાસ કરવામાં સરકાર સક્ષમ રહી છે, કેટલો વિકાસ થયો અને કેટલાનો વિકાસ નથી થયો. કારણ કે ઠાકોર, રાવળ, બજાણિયા, માલધારી, દેવી પૂજક એવી અનેક જ્ઞાતિઓ છે કે જેને હજુ અનામત શું છે એ ખબર નથી અને અનામતના લાભ એમના સુધી નથી પહોંચ્યા. તો એ લોકોને લાભ અપાવવા માટે સરકાર તાત્કાલિક એના સર્વેની જાહેરાત કરે અને સર્વે કર્યા પછી આ લોકોને પણ એમના પરિવાર સુધી, એક એક ગરીબ પરિવાર સુધી આનો લાભ કઈ રીતે પહોંચાડી શકાય એની નક્કર નીતિ સરકાર જાહેર કરે.
આ આ જે લોકો છે, આ તમામ લોકોના વિકાસ માટે સરકારે અલગ અલગ નિગમો બનાવેલા છે. તો એ નિગમો જે છે એ નિગમોમાં કેટલી ગ્રાન્ટ છે અને ગ્રાન્ટ એ લોકોને કેટલી મળી રહી છે એનો હિસાબ, એનું સરવૈયું સરકાર જાહેર કરે અને આ લોકો માટે આ નિગમોમાં સારા એવા નાણાં ફાળવી એ સામાજિક, શૈક્ષણિક, આર્થિક ઉત્થાન માટે એના માટે ગેરંટર પણ સરકાર બને. કારણ કે આ લોકો પાસે કોઈ એવી મિલકતો નથી, આ લોકો પાસે કોઈ એવી વ્યવસ્થાઓ નથી અને એના કારણે આ લોકોને કોઈ જ પ્રકારના આવા લાભો નથી મળતા. તો સરકાર એના માટે ગેરંટર બને અને એવા વિદ્યાર્થીઓ માટે સરકાર આગળ આવે. હમણાં ગુજરાતે ગુજરાત સરકારે ગુજરાતમાં સવર્ણ આયોગ બનાવ્યું છે. અમે પહેલા પણ કહ્યું હતું, હજુ પણ કહીએ છીએ કે ગુજરાતના કોઈ પણ ગરીબ સમાજના બાળકોને મળતું હોય તો સવિશેષ મને અને મારા સંગઠનને ખૂબ આનંદ છે. કારણ કે ગરીબી શું છે, પછાતપણું શું છે અમે મહેસૂસ કરી રહ્યા છીએ અને અમારી જે તકલીફ છે એવી તકલીફ બીજાને ના પડે એના માટે સરકાર ગરીબ માટે જે કોઈ જાહેરાત કરતી હોય તો અમને એમનો ખૂબ આનંદ થાય છે. કેટલાક આંકડા આપની સમક્ષ રજૂ કરવા માંગુ છું કે સવર્ણ આયોગ અને આ બક્ષીપંચના જે જ્ઞાતિઓ છે એમાં કેટલી અસમાનતા છે. સવર્ણ આયોગમાં શૈક્ષણિક અભ્યાસ માટે મેડિકલ, એન્જિનિયરિંગ, આર્કિટેક્ચર વગેરે સ્નાતક કક્ષાના અભ્યાસ માટે ધોરણ બારમાં સાઠ કે તેથી વધુ ટકા હોય એવા વિદ્યાર્થીઓ માટે સરકારે કેટલાક ધારાધોરણ નક્કી કર્યા છે. તો એમાં શૈક્ષણિક અભ્યાસ માટે સરકારે દસ ટકા દસ લાખ રૂપિયાની ચાર ટકાના સાદા વ્યાજે લોન આપવાની જાહેરાત કરી છે, જેની આવક મર્યાદા કરી છે સરકારે ત્રણ લાખ રૂપિયા. તો બક્ષીપંચના જે છે એમના માટે પણ આ જ દસ લાખ રૂપિયા ચાર ટકાના સાદા વ્યાજે છે. પરંતુ ગ્રામ્ય વિસ્તારમાં આ વિદ્યાર્થીઓની જે આવક મર્યાદા એમના પરિવારની જે બતાવી છે એક લાખ વીસ હજાર છે બક્ષીપંચમાં અને શહેરોમાં દોઢ લાખ રૂપિયા છે. તો જો સવર્ણ આયોગમાં ત્રણ લાખ આવક મર્યાદા તમે ગરીબી રેખાની રાખતા હોય તો બક્ષીપંચની અંદર કેમ એક લાખ વીસ હજાર ને દોઢ લાખ રૂપિયા? એટલે અમારી માંગ એવી છે કે આ લોકોની આવક મર્યાદા છ લાખ કરવામાં આવે અને એમને ઝીરો ટકા વ્યાજે પંદર લાખ સુધીની વ્યાજ લોન આપવામાં આવે. બીજી વાત આવે છે વિદેશ અભ્યાસ માટે. તો સવર્ણ આયોગમાં વિદેશ અભ્યાસ અભ્યાસ માટે ધોરણ બાર પછી એમબીબીએસ માટે, ડિપ્લોમા પછી ડિગ્રી માટે, સ્નાતક પછીના ઉચ્ચ અભ્યાસ કે રિસર્ચ જેવા ટેકનિકલ, પેરામેડિકલ, પ્રોફેશનલ વગેરે જેવા કોઈપણ પ્રકારના વિદેશમાં ઉચ્ચ અભ્યાસ માટે લોન ધોરણ બાર પછી સાઠ ટકાથી વધુ હોવા જોઈએ એની જે રાખી છે એમાં પંદર લાખ ચાર ટકાના સાદા વ્યાજે રાખી છે, જેની આવક મર્યાદા સાડા ચાર લાખ રૂપિયા છે.
એ જ રીતે ઓબીસીમાં પણ એ જ પંદર લાખ છે અને ચાર ટકાનું સાદું વ્યાજ છે, પરંતુ એ જ એની આવક મર્યાદા ગ્રામ્ય વિસ્તાર માટે એક લાખ વીસ હજાર અને શહેર માટે દોઢ લાખ કરવામાં આવી છે. એટલે અમારી એ જ માંગણી છે કે આ તો બિચારા બહુ ગરીબ છે, એવા વિદ્યાર્થીઓ માટે આવક મર્યાદા છ લાખ કરે અને એમની જે લોન છે એ વીસ લાખ સુધીની ઝીરો ટકા વ્યાજે આપવામાં આવે, આ અમારી માંગણી છે. બીજું વાત છે ભોજન બિલ સહાય, એમાં પણ એ જ સ્નાતક કક્ષાના પેરા મેડિકલ, ટેકનિકલ, પેરામેડિકલમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ માટે કોઈ પણ સમાજ ટ્રસ્ટ સંસ્થા દ્વારા સંચાલિત કન્યા છાત્રાલયમાં ધોરણ નવ થી બારની કન્યાઓને સહાય મળવા પાત્ર, પોતાના તાલુકા કે શૈક્ષણિક વ્યવસ્થા ના હોય, સરકારી અનુદાનિત છાત્રાલયમાં રહેતા ન હોય, આ સવર્ણ આયોગ માટે જે વ્યવસ્થા કરી છે એમાં રૂપિયા બારસો લેખે દસ માસ સુધીની ભોજન બિલની સહાયની વ્યવસ્થા કરેલી છે. સારી બાબત છે, પરંતુ એમાં આવક મર્યાદા ત્રણ લાખ છે.